નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજની તારીખ છવ્વીસ ઓગસ્ટ. જોઈએ આજના સમાચાર. ભાનુશાલી સમાજ અને પરિવારનું નામ રાજ વિનોદ ભાનુશાલીએ બીડબ્લ્યુ સિક્સટીન પાવર લિફ્ટિંગ હરીફાઈમાં ચારસો બાવન પોઈન્ટ પાંચ કિલો વજન ઉપાડી પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું. રાજ વિનોદભાઈ ભાનુશાલીએ બીડબ્લ્યુ સિક્સટી પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં ઓવરઓલ ચારસો બાવન પોઈન્ટ પાંચ કેજીના પ્રતિસ્પર્ધામાં It's My Gym state level સિલેક્શનમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યો હતો, જે kutch કોમ્પિટિશન આગલા વર્ષે જીતીને સ્ટેટ લેવલમાં જવાનો હતો, ત્યારે kutch સાંસદ તેમજ સમાજના અગ્રણીઓએ સન્માનિત કર્યા હતા. પણ એક રોંગ સાઈડથી વાનના એક્સિડન્ટને લીધે માથા, હાથ અને પગમાં ઈજાઓ થઈ હતી. પાંચ મહિનાના રેસ્ટ પછી તે ફરીથી અતૂટ મહેનત તરફ વળી ગયો અને ડોક્ટરે પણ એક વખત વિચારતા થઈ ગયા કે માથામાં આટલી ક્ષતિ, પગમાં પણ ફ્રેક્ચર, શરીર સામે લડાઈ લડી અને બાર મહિનામાં જ એ લેવલ પર રાજ ભાનુશાલી પહોંચ્યો અને લોકો માટે તે આજે પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે. તેણે સાબિત કરી બતાવ્યું છે કે ભગવાન પર અને માતા પિતા ઉપર અને પોતાના મહેનત પર વિશ્વાસ હોય, પરિવારની હૂંફ હોય, દરેક કાર્યમાં ઉત્તીર્ણ થઈ શકાય છે. એમણે પોતાના સાથે પોતાના જીમ તેમજ પરિવાર અને સમાજ તેમજ ગામનું નામ રોશન કર્યું છે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.